કેમ છો મિત્રો? તો મિત્રો, આજે સ્વાધ્યાય 1.2નો પ્રશ્ન 2 આપણે સમજીશું. તો પ્રશ્ન 2 શું છે કે શેખર એક પ્રખ્યાત ક્રિકેટ ખેલાડી છે. તેને ટેસ્ટ મેચમાં અત્યાર સુધીમાં કેટલા રન બનાવ્યા છે? 6980 રન બનાવ્યા છે. હવે તે કુલ 10,000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે. મતલબ કેટલા રન બનાવવા માંગે છે? 10,000. ને કેટલા બનાવ્યા છે? 6980. તો તેને હજી વધુ કેટલા રનની જરૂર છે? તો 6980 રન બનાવ્યા છે અને 10,000 રન પૂરા કરવા છે, તો કેટલા ઘટે છે એ શોધવાનું છે. તો આપણે કેટલા ઘટે છે? 6980 તો છે જ. હવે એનાથી કેટલા બનાવવાના છે? અને 10,000. તો એને ઘટે છે કેટલા રન એ શોધવાના છે. તો આપણે હંમેશા બાદબાકી કરવી પડે કે 6980 છે, એમાંથી એને 10,000 બનાવવા છે, બરાબર? તો કેટલા ઘટે છે બનાવવા માટે એ શોધવાનું છે. તો એના માટે બાદબાકી કરવી પડે. બાદબાકીમાં હંમેશા મોટી રકમ આગળ આવશે. તો 10,000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે, બરાબર? ઈચ્છે છે ને કેટલા રન બનાવ્યા? 6980 રન બનાવ્યા છે. ચલો, હવે બાદબાકી કરીશું. બાદબાકી તો 0માંથી 0 જાય તો 0, 0માંથી 8 જાય ના જાય, તો આગળની સંખ્યામાંથી આપણે લાવીશું, પણ આગળ પણ 0 છે, આગળ પણ 0 છે, તો એકમાંથી આપણે દસકો લાવીશું, એકને કાપીને 0, અહીંયા આવશે 9, અહીંયા પણ આવશે 9 અને અહીંયા 10. 10માંથી 8 જાય તો 2, 9માંથી 9 જાય તો 0, 9માંથી 6 જાય તો 3. તો હવે હજી એને કેટલા રનની જરૂર પડશે 10,000 બનાવવા માટે? તો એને 3020 રનની જરૂર પડે છે. એ આપણે શબ્દો, આ વાક્ય વાળો પ્રશ્ન છે, તો આપણે એનો જવાબ શબ્દોમાં લખવું પડે. તો આપણે શબ્દોમાં જવાબ લખશું. માટે શેખરને હજી 3020 રનની જરૂર છે. સમજાઈ ગયું મિત્રો? તો વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો જો ગમ્યો હોય તો.